બાળ મિત્રો,
જય હિન્દ ટીચર.
ચાલો એકવીસ થી ત્રીસ ની સંખ્યા બધાને આવડી ગઈ ને? હા, તો ચાલો બધાએ એકવીસ થી ત્રીસ બોલવાનું છે. એકવીસ.
બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ.
અરે વાહ, હવે ઉલટા ક્રમમાં બોલવાનું. ચાલો ગૌતમ પકડો બેટા, ત્રીસ થી બોલવાનું શરૂ કરો બધા.
ત્રીસ, ઓગણત્રીસ, સત્યાવીસ, સત્યાવીસ, છવ્વીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ, એકવીસ.
ત્રીસ. શાબાશ. હવે જુઓ, હું કેટલીક સંખ્યા લઈ લઉં છું, તમારે ખૂટતી સંખ્યા મૂકવાની છે. ચાલો બેટા, ગૌતમભાઈ સંખ્યા બોલતું જવાનું અને ક્રમિક જે સંખ્યા ખૂટે ને એ તમારે મૂકવાની છે બેટા. ચાલો બધાએ ધ્યાન આપવાનું છે હો, પછી તમારા અધ્યયન સંપુટમાં લેખન આવશે કરવાનું, એટલે શીખી લો બરાબર.
એકવીસ, બાવીસ, ત્રેવીસ,
વાહ બેટા,
ચોવીસ, પચીસ, પચીસ આવો, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ.
અરે વાહ, શાબાશ. ચાલો ગૌતમે બરાબર કર્યું ભાઈ? અરે વાહ. ચાલો હવે રાજવીબેન, ચાલો રાજવીબેન ખૂટતી સંખ્યા મૂકો બેટા. બોલવાનું જોરથી ને રાજવી.
એકવીસ, ચોવીસ, છવ્વીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ,
હા, આમ બોલવાનું. પચીસ પછી. હા, ચાલો રાજવીએ બરાબર કર્યું હોય ક્લેપ કર દો. હા, તમારે ચેક કરવાનું કે ભાઈ રાજવીએ ભૂલ નથી કરી ને?
ના,
હા, શાબાશ. હવે જુઓ, હવે તમને ક્રમિક ગોઠવણ આવડી ગઈ બધાને? ચાલો દર્શનભાઈ આ બાજુ આવો, પછી માનવ આવે. ચાલો દર્શન ને માનવ બે આવે. ચલો મેં કઈ સંખ્યા મૂકી બેટા વચ્ચે?
ચોવીસ,
ચોવીસ. હવે દર્શને તેની પહેલાની અને પછીની સંખ્યા મૂકવાની હે ને? આવી જાઓ બેટા. હે દર્શન, ચોવીસની પહેલા કઈ સંખ્યા આવે?
ત્રેવીસ,
હમ, અને ચોવીસ પછી તરત. અરે વાહ, શાબાશ. હવે ઊભા રહો દર્શનભાઈ, હું બીજી કોઈ સંખ્યા મૂકું. ચલો અહીં મેં છવ્વીસ મૂક્યા હે. હવે છવ્વીસ પછીના બે ખાના ખાલી છે, તો છવ્વીસ પછીની બે સંખ્યા તમારે ગોઠવવાની.
સત્યાવીસ, અઠ્યાવીસ,
એમ ગોઠવી દો, ગોઠવી દો. દર્શને બરાબર મૂક્યું ભાઈ? હા, તો ક્લેપ કરી દો દર્શન માટે. ખૂબ સરસ. ચાલો ચાલો બેટા માનવભાઈ, માનવ ચાલો, ટીચરે કઈ સંખ્યા મૂકી બેટા?
બાવીસ,
બાવીસ. હમ, હવે બાવીસની પહેલા કઈ સંખ્યા આવે બોલો?
એકવીસ.
હા, એકવીસ. અને માનવ, બાવીસ પછી કઈ સંખ્યા આવે?
ત્રેવીસ.
ત્રેવીસ. ખૂબ સરસ. ચલો ક્લેપ કરી દો માનવ માટે. ચલો તન્વીબેન, જેનો વારો ના આવે હોય આવે. યુવરાજ આવી જાઓ બેટા. દિશાબેન, ચાલો હવે જુઓ, મેં અઠ્યાવીસ મૂક્યા બેટા. હે, અઠ્યાવીસની આગળની અને પાછળની સંખ્યા શોધવાની. બોલવાનું બેટા, મૌન મૌન
સત્યાવીસ. સત્યાવીસ.
બોલો.
ઓગણત્રીસ.
અરે વાહ. ચાલો અઠ્યાવીસની આગળ કઈ સંખ્યા આવે?
સત્યાવીસ.
અને અઠ્યાવીસ પછી ઓગણત્રીસ.
ઓગણત્રીસ.
શાબાશ. ચલો બોલો યુવરાજ, કઈ સંખ્યા છે બેટા? આ કઈ સંખ્યા છે? પેલા બોલવાનું. ત્રેવીસ. હા, હવે વિચારો, ત્રેવીસ ને તરત પહેલા કઈ સંખ્યા આવે? કઈ સંખ્યા આવે ભાઈ?
બાવીસ. બાવીસ.
બાવીસ. પછી આમ ક્રમિક બોલવાનું, બાવીસ, ત્રેવીસ.
ચોવીસ.
હા, કઈ સંખ્યા આવે?
ચોવીસ.
ચોવીસ. કઈ સંખ્યા આવે? ચાલો બોલો તો બેટા.
ચોવીસ. બાવીસ, ત્રેવીસ, ચોવીસ.
બાવીસ. હા, હવે ટીચર અહીંયાથી ત્રેવીસ લઈ લે તો કઈ સંખ્યા આવે વચ્ચે? અહીં બાવીસ હોય તો અહીં કઈ સંખ્યા આવે?
ત્રેવીસ.
હા, ચાલો ઊભા રહો. અહીં જો હું એકવીસ મૂકું અને અહીં ત્રેવીસ મૂકું તો કઈ સંખ્યા વચ્ચે ટીચર ભૂલી ગયા?
બાવીસ.
અરે વાહ, શાબાશ. ચાલો ધ્યાનાબેન, ચલો ધ્યાના, આ કઈ સંખ્યા છે?
સત્યાવીસ.
સત્યાવીસ. તો ચલો સત્યાવીસ ની પહેલા કઈ સંખ્યા આવે?
અઠ્ઠાવીસ.
છવ્વીસ. તો ચલો શોધીને મૂકો બેટા. છવ્વીસ કેમ લખેલા છે? અરે વાહ. ચલો છવ્વીસ કેવી રીતે થાય? જો બાવીસમાં અને છવ્વીસમાં ભૂલ ના પડે બેટા, ધ્યાન રાખવાનું. ચલો હવે સત્યાવીસ પછી કઈ સંખ્યા આવે?
અઠ્યાવીસ.
અઠ્યાવીસ. ખૂબ સરસ. હવે બોલો બેટા. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ.
છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ.
ચાલો હવે જુઓ, ટીચરે અહીં ચોવીસ મૂક્યા હોય તો કઈ સંખ્યા આવે? ગોઠવો.
પચીસ.
હા, મૂકો બેટા.
ચોવીસ, પચીસ, છવ્વીસ.
પચીસ. હા, ખૂબ સરસ. જુઓ, કોઈ પણ સંખ્યા મૂકેલી હોય તો એની આગળની અને પાછળની સંખ્યાની આપણને સમજ હોવી જોઈએ. ચાલો દિશાબેન, ચાલો મેં ઓગણત્રીસ મૂકે હે દિશાબેન, તો ઓગણત્રીસથી પહેલા કઈ સંખ્યા આવે? બોલવાનું દિશાબેન.
સત્યાવીસ.
Very good. ચાલો બોલો, ઓગણત્રીસની પહેલા કઈ સંખ્યા આવી?
અઠ્યાવીસ.
અને અઠ્યાવીસની પહેલા?
સત્યાવીસ.
શાબાશ. ચાલો, હવે ક્રમિક બોલો.
સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ.
સત્યાવીસ. શાબાશ.